જનરલી મને પણ બે દિવસ પહેલાં ચાલુ વરસાદે આરસીસીનું કામ થતો વીડિયો મને પણ મળ્યો છે, એટલે કમિશનરશ્રીને વાત કરી છે અને એમને સૂચન પણ આપ્યું છે કે આવું કામ વરસાદની અંદર થવું ન જોઈએ અને આ શું કામે થયું છે એમની તપાસ થાય, એમની ઉપર કાર્યવાહી થાય અને બાકીનું જે પણ કામ છે એ વરસાદની સ્થિતિ જોઈ અને કામ કરવું જોઈએ. જે આ કામ થઈ રહ્યું હતું એ કામને ત્યાંથી રિમૂવ કરી અને ફરીથી નવું કામ થાય, કારણ કે એમાં સિમેન્ટ તો ધોવાઈ ગયો હોય આ પરિસ્થિતિની અંદર, તો એ બધું ક્લિયર કરી અને ફરીથી વ્યવસ્થિત ત્યાં કામ થાય એમના માટે જરૂરી સૂચન આપ્યું છે અને ભવિષ્યમાં આવું ક્યારેય ન બને એમની તકેદી રાખવાની પણ સૂચના આપવામાં આવી છે.
કમિશનરને જે રીતે તમે રજૂઆત કરી તો કોઈ સ્પષ્ટતા કરાય છે કે આવી બેદરકારી કોન્ટ્રાક્ટર દ્વારા શા માટે કરાઈ?
એટલે જનરલી શું છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરતા હોય છે, વરસાદની સિઝન છે, વરસાદ આવે છે એવું દેખાઈ રહ્યું છે ત્યારે કરવું જ ન જોઈએ. ઘણી વખત એવું છે કે ઓચિંતો વરસાદ આવે એ વસ્તુ અલગ છે, પણ આ તો એક આગાહી પણ હતી, એટલે એક કોન્ટ્રાક્ટર શું છે ઘણી વખત એમના માણસો અને ખરેખર એન્જિનિયર જે ઊભા છે એમની પણ જવાબદારી છે કે આ સમયે કામ આવું થવું ન જોઈએ. બે દિવસ કામ આવું ન થાય, પણ વહેલું ઝડપથી કરવાની જે સ્થિતિ હતી એને છોડીને ચોમાસામાં થઈ રહ્યું છે એ ગંભીર બાબત છે.